આજે બિરબલ બોલાવે મુંગલા આવજો રે. આવજો દિલ્હીની મોજારે, આવજો દિલ્હીની મોજારે, આજે બિરબલ બોલાવે મુંગલા આવજો રે.
આજે બિલબલ બોલાવે મુંગલા આવ્યા રે. આ દિલ્હીની મોજાઈ, આવ્યા દિલ્હીની મોજાઈ, બિલબલ બોલાવે મુંગલા આવ્યા રે.
ક્યાં કામ પડે અમારા?
હજુ કોઈ હે?
હજી તો ખંડેર ભર્યું, ખંડેર અમારા.
આ તો બોલાવી લો.
આજે મુંગલા બોલાવે મુંગલા આવજો રે. આવજો દિલ્હીની મોજાઈ, આવજો દિલ્હીની મોજાઈ, મુંગલા બોલાવે મુંગલા આવજો રે.
બોલો, હું કામ હે? બોલો બોલો. ઓય, કાયદેસર આબરૂમાં હાથ નાખ્યો, કાયદેસર આબરૂમાં હાથ નાખ્યો તમે. તમારે કરવાનું શું છે? શું કરવાનું? આજે અમાર જેસલભાઈ બાકી.
હા તો જેસલભાઈ બોલાવી.
લા જેસલ બાપુ, એ ક્યાં બાવરો હલવાણા આવતારો ગયો ગયો. લો, જેસલભાઈને તો બેટરી બે દેલી. હે, અમાર છેલ્લા હતા મેન આવી ગયા.
કોઈ હે? મેન આવી ગયા.
હાલો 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 હાલો.
તમારો સરદાર કોણ હે? વેચ દીધો હે?
સરદાર હાજર જ નથી.
હાજર નથી? સરદાર તો તમે જ હોય.
આ સરદાર અમારા.
બોલો.
સરદાર તમે હો.
સરદાર તો રજામાં છે, પણ થોડો વહીવટ મને દઈ ગયા. હા, બોલો બોલો.
તો આપણી જંગલની અંદર
હા
રામલાલી મોહન સગુના નીકળે છે તેને લૂંટવાની
હા, ના ભાઈ, આપણે જંગલમાં જતા નથી, આપણે ચોકડી ઉભા રહેવી.
ચોકડી.
હા, રાખ્યો રાખ્યો.
સાહેબ શું કરશું? એ એકલા નહીં જો, પેલા અમને પૂછો તો હું જો નગ્નો છો. ઓલો મને ખિસ્સામાં પૂરીને લઈને વહી જાય.
બધા ઘર તો વધુ કરવાના હો, મને ખબર. આમ જવાનું એક ને જવાનું.
અરે ગરી જાય બાપ નો જાશું.
જવા નથી.
આ ના પાડે,
નવા મેકાણા હે.
આ ના પાડે.
અહીંયા જશે. આ બાકી, આ બાકી હે. જવાનું નથી હો. ઈ મૂંગો એ નહીં બોલે. જવા નથી હો. જવાનું હે. હવે જાજે, હવે જાજે કાં તો હવે જાજે, જાજે નહીં થાય છે. હા હા બાકી. મન ગઢવી સપનામાં આવ્યો હતો કે રામદેવ સગુણાને લૂંટવા જવાનું હે. હું અગાઉ હાલતો થઈ ગયો. હું જાઉં ભાઈ, જાવું જ છે, હાલતો જાઉં. જો લૂંટવા જવું, પણ લૂંટવા જવાનું, લૂંટવા.
એ દુકાન ઉગાડવા જાય, દુકાન ઉગાડવા.
બે જણ આમ રહ્યો, અને હું એક છોકરી આંટો મારતો જે પાંચ પચી મળ્યા
ભલે ખાવા દે તે દિલ્હી વાળા.
એ તો હું પણ પાંચ એ તો એક કલાક જઈને ઉભો રહ્યો તો ખાવાના કેટલો. આયો મારો વાઘ આયો.
એ હાલે
હાલે રતનાની હાલે મુગરા ગમકે છે. હાકો હાકો રતના વીરા હાલે ઘુઘરા ગમકે છે. હાલે બેની મારી હાલે ઘુઘરા. એ મારે જાવું વીરાના વીરા ઘુઘરા ગમકે છે.
પેલા ફોન અહીંયા
વ્યવસ્થિત વાત કરો છો આ ભાઈને વ્યવસ્થિત વાત કરતા આવડે. હા, પ્રેમથી મને ભાઈ, પ્રેમથી હો, બહુ જાજુ મારતો નહીં, બરોબર? પ્રેમથી મનાવી નાખ હો બહુ. પછી એટલે તમે ઉપર રહીને એની આબરૂ માથે હાથ નાખ્યો એવું થયું.
આબરૂ નીચે ઢળાતી છે ન ઢળાતી તો જા હું મને જા
અવરો મારજે પાછો.
એ રામ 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 રામ.
ભાઈ હે રામને તો પછી શેઠા ઉભા
કોને ભાઈરા નથી કહું કોણ હો અને ક્યાં જાઓ?
માણસ છે ઢોર છે.
મને તો એવું જ લાગ્યું.
ઓલા યાંત્ર છે, આ બડો છે.
કઈ બાજુ જાઓ એમ કયો?
ગામમાં.
કોના ગામમાં?
ગામમાં લઈએ કીના ગામમાં
આ કયું ગામમાં જવાનું અને કોના ઘરે જવાનું?
મને નથી ખબર સાહેબ. ગમે એના ઘીરે.
કોના ઘરે જવાનું? રત્નો નામ હે તમારું?
રત્ન નામ હે મારું પણ કે હા
એટલે આ છોકરાને પૂછે, બીજું નથી ને? રત્નો નામ હે ને તમારું?
એ ખબર ને, મારે ફાઈન પૂછવા જવું પડે.
એ પછી પૂછ્યો. આ હાર લાવો, હાલો એક
જેટો બરો ઓલા દાંત પડ જાય હાર ના હાટે.
આ હાર લાવો, હાલો તમ તારે હાર લાવો, હાલો પછી તમે છૂટા. હાર લાવો ને કરોડિયા બાંધીને મારશે.
ડટી પડી જાય, ડટી મરાય નહીં, ડટી પડી જાય. હેવ
હાર ઘરાણું ને એવું લાવો અને કરોડિયા બાંધીને હબ બટે ઓલામનું લાવો.
આ કપડાની ફૂંક પડે તમારે.
હા તો ઈ લાવો, લાવો હાલો, મોડું થાય.
આ ગામમાં બેઠા એમ લઈ લો.
નથી માનતું કુડા આ તો.
હું કહેલા બધા નથી થતું?
જો હું જ જાતો હું. અને મૂંગો છે, શું વાત કરશે? એટલે લે તો ભાઈ,
આ તો વાંદરું લાગે. એ ઓલી કાલ જૂની કર્યો ને તો બસ ભાઈ ભાઈ જા ના હું ભેજા હેઠું. ઈશારા ફીસારા હું સમજ. જા ને આમ. બોલો યંત્ર છે આ ઘોડો હે ને એ નહીં મિલેગા જા લે જાઓ જાઓ આમ જાઓ બોલા કે
લે બસ ને તારે થી નો મને. રામ રામ પેલા, રામ રામ.
હા રામ રામ ભાણ ભાઈ શેઠા રહેજો. વાર્તા લાગો.
ઓલા છોકરી ઉભા રહી તો આજ અહીંયા તગડો હે, આજ અહીંયા તગડો હે.
એટલે હપ્તા ગ્રાહક તમે હપ્તા આપો કોઈ.
તમને કેવું લાગે?
મને કઈ ફેર માં ફેર પડતો નથી લાગતો.
એવું હે? તમારું નામ તો કયો, તમારું નામ શું?
મારું નામ રત્નો.
રત્નો. ઠેકાણે પહોંચ્યા હો તો તો આજ છે. મારું કીધેલું રત્ન માની જાને રે, નકે બડે ટલ માર, નકર બડે ટલ માર.
તારું કીધું રે હું તો નહીં માનું રે, તારું કીધું રે સંતા નહીં માનું રે, એ ભલે પડે ભલે પડે.
આજે મારું કીધેલું રત્ન માની જાને રે, આજે મારું કીધેલું રત્ન માની જાને રે, નકે બડે ટલ માર, નકે બડે ટલ માર.
આજે તારું કીધું રે હું તો નહીં માનું રે, આજે તારું કીધું રે હું તો નહીં માનું રે, ભલે પડે અંડલમાં, ભલે પડે અંડલમાં, જાય આમ હેઠું.
રત્નો રાયકો તારું નામ સાચું?
હા હા શું એને
આ માલ દેખાય ને એ માલ લઈ અને રવાનો થશે. જીવાની આશા હોય તો હાલ.
લે હો
શીખી ગયા ગુજરાતીમાં ગયા અહીંયા.
એક દિલ્હી તો આટલા આવા કરે બધા કેવું
માલ દેવાનો હોય અને જીવાની આશા રવાનો.
મારા પાસે માલ બાલ કઈ નથી, હાથ ને ઉઘરાઈ જેવું હે.
બોલો માલ જો ઘરાનું.
ઈ કે તમારે ઈ તમારે તમારી માસી નું હે?
લૂંટવા આયા હી.
તો લૂંટી લો, આ બધા બેઠા.
આજ લૂંટવાના સગુણાને જ દેજો.
એના વાળે નો વાંકો થાય હા.
એવું આજે મારું કીધેલું કરે રત્ન માની જાને રે, નકે પડે સંડલ માર, નકર પડે સંકટ જેલ.
આજે તારું કીધું રે સોટા નહીં માનું, કીધું રે સોટા નહીં માનું, ભલે પડે અંડમાં, ભલે પડે અંડમાં, આજે તારું કીધું રે હું તો નહીં માનું રે.
આમ રત્ન નહીં માને, બિરબલને બોલાવા દે. આજે મંગલા બોલાવે બિરબલ આવા દે રે. આવજો જંગલની મોજાર, આવજો જંગલની મોજાર. આજે મંગલા બોલાવે બિરબલ આવજો રે.
આજે મુંગલા બોલાવે બિરબલ આવ્યા રે. આયા જંગલની મોજારે, આયા જંગલની મોજારે, આજે મુંગલા બોલાવે બિરબલ આવ્યા.
અહીંયા જંગલની મજા, અહીંયા જંગલની મજા.
અરે મુંગલા, શું મારું કામ કર્યું?
આ રત્ન માનતું જ નથી, મારી મારી સોતરા કાઢ નાખ્યા અમારા.
તે મને રોજ રાતે દેખાતા છે ને.
આ બધી બાજુ લપડે જો. હા જો તો બધી બાજુ મારે જ ખાવાનો.
હા, હું ભારું મનાવો. હાલો, એક એક મનાવો, હું ભારું.
હે
આજે મારું કીધેલું રત્ન માની જાને રે, નકે પડે અંડલ માર, નકર પડે અંડલ મારે.
તારું કીધું રે સોટા નહીં માનું, તારું કીધું રે સોટા નહીં માનું, એ ભલે પડે અંડમાં. બધા એટલા ભલામણા તારું.
ઓય નથી માનતા બિરબલ, તમે મનાવો જ માને તો.
આજ રાત નો કહે બીરબલ આજે મારી રે બેનડી રે તારી રે બેનડી માલે લો રે એ લૂંટાય માલ લો રે એ લૂંટાય રતન નો કહે બીરબલ
અરે નહીં નહીં રત્ના,
તારી
માલ લૂંટવો સગુણાનો માલ. વીર બોલ કહું ને રત્ના સાંભળજે. આ રત્નો આમ નહીં માને. હું ડાબે પગે તીર મારું છું, પડે એવો તરત બાંધી દીજો.
હાથો રવા દીજો પાછો તીર મારે.
અરે ભાંગી નાખજો ખાટલો.
ઉપાડી દો, દોડી લાવો, દોડી લાવો. દારૂનું ફોરો ન ખાધું. કા કીધું તું ને માની જા.
આમ પડતો કરે મુને.
એટલે ખાટલા ઉપર નાખ્યો, કાંઈ ભાંગે નહીં હાટું.